ઘર ઘરની ભવાઈ.
બાજુ બાજુ મનમાજી મતવાલો, રંગીલો દિલવાળો, હું નખડારો સેલ સબીલો, રંગ રંગીલો રે. સંજય મારું નામ, સંજય મારું નામ.
તમારું નામ સંજય છે? હે, મને તો ખબર જ નથી તમારું નામ સંજય છે. અને તમારા બાપાનું નામ શું છે?
બાબુજી.
સોનો મોનો ઠઠ્ઠા મસ્કરીઓ કર્યા કર, કોમ વાય કોમ વાય ને કમા જેડીએ જેડીએ પૂરો કરે તને. આ હવારાનો બાપો માથા છે, ખબર પડે છે? પીલા પાકું છું.
બાપા, મારી જવાની છે, મને પંછી બનીને ઉડવા દ્યો અને જવાની થોડી માલવા દ્યો.
સોનો મોનો કોમ વાય કોમ નકા જેડીએ જેડીએ તમે ભાજીનો છો ટોકા હમણાં.
બાપા, આ બધું તમે મને બોલો સારું નહીં લાગતું. આમાં હું મોટો થયો, મારો લગ્ન થઈ ગયો.
એ બધી ખબર પડે છે, લગ્ન થઈ ગયો તો કમાબાની ખબર નહીં પડતી? તારા કરતો નાના છોકરા કેટલું મજૂરી કરે છે ખેતરમાં, બસ સાયકલ લઈને આમ નો આમ રખા રખા કરે છે.
બાપા, તમે નહીં હોય ને એ દાડા સંજુ આ બધું એકલો હાચવશે.
એટલે તારે મને મારી નાખવો છે? હે હે, મારી નાખવો છે?
હું ચો મારવાની વાત કરું તમને, તમે એવું કયો હો.
પણ કોમ વર્કન તાના આવું ટીચામાં નવો સાયકલ લઈને ઓમથી ઓમ ને ઓમથી ઓમ, આ હું મજૂરી કરે છે અને તું રખડે છે.
બાપા, હાલ મારી જવાની હે, તાર કરી મને પંછી બનીને ઉડવા દ્યો.
એ ઉભો રે, ઉભો રે, સાયકલમાં હવા ઓછી હે, ઉતરજે.
શું છે? હા બાપા, કમ્પ્લીટ ઘેરથી કમ્પ્લીટ કરીને આવ્યો છો, એવું ઓછી હોય?
એટલે સાયકલમાં હવા ઓછી છે, હજુ આ દેખાતી નહીં? હે,
બાપા, કમ્પ્લીટ છે, સાયકલમાં હવા ઓકે હજુ. આ કમ્પ્લીટ છે.
કમ્પ્લેન જામ
એટલે બાપા, તમે સંજય છેતર્યો નહીં? ચાવી લાવો,
ના મળે,
ચાવી હાલો.
ના મળે. કોમ કરવું નહીં અને સાયકલ ને રખા રખા કરવું છે, ના મળે. જા જા, હેડ તો જા, હેડ તો જા, હેડ.
બાપા, કાલ સવારે જ નવી લાવી જી.
તું તાર ગાડી લાય, સાયકલ નહીં ગાડી લાય, જા.
ના, ગાડીની આપણે પોચ નહીં, આપણે જેટલી ચાદર હોય ને એટલા જ પગ લોબા કરીએ. ગાડીની પોચ નહીં, એવું ખોટું બોલતો મને નહીં આવડતું.
હું લાવશો, હું લાવશો?
સાયકલ લાવી સેકન્ડમાં 800 રૂપિયાની કાલ સવારે.
જો લઈ આવ, જો લઈ આય, જો લઈ આય. આ તો સાયકલ નહીં મળે તને, જા. હેડ.
જોઈ લ્યો તના સંજય, તમે કાલ સવારે જ લાવું.
એ માર ખે હમણાં તું જાજી.
કોમ કરતું નહીં.
બાપ છો કે દુશ્મન છો?
દુશ્મન શું દુશ્મન? વળી પાછો ના આવતો જા હજી. દુશ્મન છો દુશ્મન. કોમ કરતા જોર આવે છે, કોમ કરતા જોર આવે છે. એક હાથમાં આવી છે સાયકલ મારી, આ લઈને નાઠા, આ લઈને નાઠા. સાયકલ તો ના મળે આજ નહીં, કાલે ના મળે. તું તાર રખડી ખા.
બુને હું કરી છે?
નખ રંગું છું, તારે રંગાવા છે?
ના બુની, હું તો છોકરો છું, થોડી રંગવાના હોય.
રંગાવા તો આવી જા, અહીંયા બેસી જા.
ના.
બસ તમાર તો ઊંધું જ ચાલતું હોય. શિયાળો છે, છત્રી મેલ દે વાસીન. ભાઈ જાય તો પેલા બાપો બોલছি ચોમામ તકલીફ પડે.
એ એટલે કોઈનો ગુસ્સો ક્યાંક નીકાળવાનો? એ બાપુજી બોલ્યા હશે ને તો કંઈક એવા કામ કર્યા હશે તમે તો જ બોલ્યા હશે, એમનેમ તો બાપુજી બોલે એવા નથી.
તું બીજી બધી પંચાયત કર્યા કર, પેલું મંગળસૂત્ર લાવજી.
કેમ, મંગલસૂત્ર શું કરવું છે તારે?
વેચી મારવું છે, સાયકલ લાવીએ નવી ફ્રેશ.
સૂજી સૂજી ના તારે સાયકલ જ સૂજી, અને તારી સાયકલ લાવવા માટે હું મારું મંગળસૂત્ર વેચાવું?
મારા નોમનું નહીં પહેરતી મંગળસૂત્ર તું. હું એ જ લઈ આલ્યું હોય, એમાં હું વેચું એમાં હું ખોટું હોય?
તે લઈ આપ્યું એમ?
તને કને લઈ આલી?
બાપુજીએ.
પૈસા મારા નોમનું નહીં પહેરતી
બાપુજીના પૈસા.
તે? મારા નોમનું નહીં પહેરતી તું?
હા તો મંગલસૂત્ર ના મળે. વિચારી વિચારીને કંઈક લાંબુ વિચાર. મને એમ કે ગાડી વિચારીશ, ઘર વિચારીશ, વિચારી વિચારી સાયકલ લાવી છે.
મારા સાયકલ લાવી તું લાય.
સાયકલની શું જરૂર છે તારે?
બાપાએ પડાઈ લીધી સાયકલ. ઈયોને બતાવું, નવી સાયકલ લઈને મેલ દઉં.
મંગલસૂત્ર તો નહીં મળે.
નહીં આલું તાર.
નહીં આપ. પેલું છત્રી મૂકી દે, બીજું કંઈક લઈને રમ.
લાય કે મંગળસૂત્ર લાય કે.
નહીં મળે.
નહીં આલું ને?
પહેરવું છે તારે?
પહેરવાની વાત ના કર, વેચી મારવાનું છે.
વેચવા નહીં મળે, પહેરવું હોય તો પહેરી લે, પડ્યું છે ઘરમાં, લઈ લે.
પાવર આવી ગયો છે ઘરનો, પાવર આવી ગયો.
કંઈક લાંબુ વિચાર, સાયકલ થી આગળ વધ હવે.
તું જો, સેકન્ડમાં એ સાયકલ લાવ 700 કે 800 રૂપિયાની, પણ લાઈન તો ઊભી કરીને બતાવ.
લાંબી બુદ્ધિ ચાલશે જ નહીં ને.
ઉતા કરો કે તે ફટાફટ.
આટલી જ ઉતાવળ કરું છું કાકા. કાકા, હું ઘેર જઉં છું નાસ્તો કરવા.
અલે હમણાં તો બે પરીકો લાઈન ખાતો જ હતી.
પરીકોમાં તો હું ભૂખ મટતી હવે.
બાબુભાઈ ની મજૂરી જોઈ છે તે તને હું 10 વાગે ખવડાવું છે?
એમાં વચ્ચે બાબુ અંકલ શું આવું છું?
બીજોની તો 12 વાગે રોટલો પાડો છો ને, અને ઘેર પોતાનું કરવાનું એટલે ભૂસા થઈ ગયા તરત.
વચ્ચે બીજો નામ લઈ લો છું.
ના ના, ઘેર કરવું પડે એટલે ભૂખ લાગે છે, અને બીજોની તો 12 1:30 વાગે 2 વાગે તો ઊંધા પડ્યા નહીં કણ.
જગા,
સંજય.
આયા રખડેલ બીજા તારા જેવા. સુનતો.
શું હેડે સંજય?
કઈ નહીં, ગામમાં જ હતું. પીલા બાગો.
ઓહો સંજય, તાર શું કરીએ કે કોઈ મજૂર મળતો નહીં. અમાર કાકો બે જણા મથે જઈએ, તાર શું કરીએ કે?
સંજય આયા છો તે ભાઈ બંને ટેકો તો કરાવો, એક દાવ તો ટેકો કરાવો.
ગોવા કાકા, મને તો આવડે આ બધું ફાવે, મને નહીં ફાવતું.
મફત નહીં કરાઈએ ભાઈ, પૈસા આલી દે આવું તમને.
કેટલા હાલશો ગોવા કાકા?
ભાઈ જે સાલ છે ટંકના 200 રૂપિયા ચાલે છે.
એડવાન્સ 1000 રૂપિયા હાલશો?
અરે ભાઈ એડવાન્સ 1000 રૂપિયા આલશું, પણ મારા આ પાકી જશે તે ફટાફટ શીર સૂંટી લેવો છે.
આ તો કરાવો.
હા તો હાલી દઉં હોજે હેડ આય.
1000 રૂપિયા ફાઈનલ?
Final final.
Sanjay, તું અમારી મજૂરી કરે?
હોવા લેઘા, મારા હે ને આમાં મારા પગ ઉપર ઊભું થવું છે. મારા પગ ઉપર મારા જાતે ઊભું થવું છે. ઘરનો મારા વિરોધમાં હેડે હું.
હા.
હોવે.
તું એમાં અંગાતો ને સંજય, મને એમ મજા આવે કે યાર. બે જણા ફટાફટ ચૂંટી.
આપણે બે મજૂરી કરીએ. ગોવા કાકા, 1000 રૂપિયા આલવા પડશે હો.
ફટાફટ કરો કોમ હેડો, 1000 રૂપિયા આલુ હેડો.
હાલત પટાઈ દઉં તમે જુઓ.
પહેલાથી કોમ કર્યું તો બધું ના વાપરવું પડે બાપનું. આજે ખબર પડી એ વાતની કે મારા ઘરવાળો મારા હોમો પડ્યો છે.
ગોવા કાકા, એ બધાને તો તમે જોવો, અમુક હું એ બધાને મારા ઘરવાળાને બતાવું. સંજુ આમાં મહેનત કરીને રૂપિયા કમાશે અને મારા મહેનતનો રૂપિયો આવીએ ને, એક રૂપિયો ઘરવાળો ના આવે.
તો તાર ગમે તે કર, પૈસા કમા પણ મજૂરી એ કર.
તમે જુઓ ખાલી.
ભૈલું, ખેતરમાં જઈને આવું હો, બાપુજીને ચા પીને.
હા બોની. હું આવું બોની?
ના, તારે નથી આવવું. અને છત્રી મૂકી દે ને ભૈલું.
ના બોની.
મૂકી દે, હમણાં તૂટી ઉટી જશે ને તો બાપુજી બગડશે, માન ને કોઈ દિવસ તો.
બોની, ના તૂટી જાય.
શું કરવી છે તારે છત્રી એમ કે?
તડકો લાગે છે બોની.
સારું ચલો, હું ખેતર જઈને આવું.
હું આવું બોની.
ચાલ હવે.
એ હા.
છત્રી મૂકી દે.
ના બોની, કીધું તો ખરા, તડકો લાગે છે.
સારું.
લે બોની.
ઉતા કરો સંજય, ફટાફટ કરો.
કાકા, સંજય જો જેસીબી જેવું કામ કરે છે, ફટાફટ જો કે એના હાથ તો જો, પેલા જેસીબી પાવરામ પઠમ ફર્યું છે યાર.
બોલતો ના. વાહ સંજય વાહ, ના ના મજૂરી આવી કરવી પડે. વાહ સંજય વાહ હો.
ગોવા કાકા, આ તો હું મજૂરી કરતો નહીં અને જો વળગું ને એટલે વાર્તા પૂરી, બધું પૂરું કરી દઉં.
બસ તારે પમ બમ આવો કોમ.
એ ગોવા કાકા, માં ઘેરથી આવો, બોલતા નહીં હો કે હું એકન મજૂરી કરું છું. હું અહીં ઊંઘી જાઉં હો, બોલતા નહીં ને કઈ એ પાછી મારા બાપાને જઈને હલાળા કરશે. સંજો ઘેર મજૂરી કરતો નહીં, બીજો બીજો મજૂરી કરો.
છત્રી બંધ કર ને.
લે નથી વાત.
આ જો તો ગોવા કાકા ને લેગાભાઈ કેવી મજૂરી કરે છે. તારા જીજુને તો જોર આવે છે, રખડેલ એક નંબરના. ગોવા કાકા, લો ચા.
હા બહુ બેટા. ના.
લેગાભાઈ, લો ચા પીવી હોય તો.
ભાભી. ના, માર તો નહીં પીવી.
અરે જમવા દો પેલા હોયથી.
તમે લોકો કેવા મજૂરી કરો છો? અને સંજયને તો જોર આવે છે, શેઠ નીકળી ગયા છે ક્યાંક ફરવા સવારના. આમ જ કરવું નથી ને એમને તો.
તાણે લત્તુ ભાભી, મહેનત તો કરવી પડે ને.
અરે ઈ શું જોઈશે? અરે ઓરે કોણ
મહેનત વગર શું છે? અમે નહીં માં કાકો બે મતતા.
મહેનત વિના કશું જ નથી લેગાભાઈ, પણ કોણ સમજાવે સંજયને તો? ને તો જોર આવે છે બહુ.
તઈ તો રખડેલ છો ભાભી, કોઈ ના કરે તો.
એક નંબર.
અમારી જે મહેનત ના કરે છે.
તમે તો મહેનતુ માણસ છો. લો ચા પીવી હોય તો.
ના ના ના.
આ બાપુજીને આપવા જતી હતી, થોડી વધારે લાવી છું. ચાલ ભાઈ,
બોલી પેલું છે.
હશે કંઈક.
મહેમાન, ખાતરની થેલી છે.
પકડાઈ ગયો ને તો મહી નખાવશે રી.
ચલો ચાલ ભઈલું, એ ભાગશે લેગાભાઈ ને.
એ મહેમાન, ઈટાળા ના મારો.
ચાલ
તૂટી જાય કે થેલી? છોકરો તમે એવો ઈ.
ઓ કાકા, આવું છે.
અરે મહેમાન, ખાતરની થેલી છે. તો મહેમાને 15 પૈસા પૂછપૂછ કરે છે.
પણ હારો ને સંજય બહુ વિચિત્ર.
ક્યારે?
જ્યાં જ્યાં સંજય
કાંઈક મંડી પર, હમણાં મંડી પર તો જેસીબી પઠામ એવું.
આ તો ગોવા કાકા પકડાઈ જાય ને તો ચોપલી થઈ જાય, મને માર ખવડાવે. હું
જતો રે, ઉભો થાય ને વાંધો નહીં. ફટાફટ કરો, ફટાફટ કરો, આવું જેલ કરી વાત.
ગોવા કાકા ઇન્દમ નતો ઊંઝો કોઈ, મારી મજબૂરી તો સમજો.
બાપુજી, ઓ બાપુજી ચા.
બનાવો.
ના, મને તો તમાકુની ગંધ આવે છે.
સામાન્ય તમાકુની ગંધ આવે છે, પેલાની તમાકુની ગંધ આવે છે. પૈસાની ગંધ નહીં આવતી, પૈસાની ખાલી.
એ તો જેને ના ગમતું હોય એને તો ના જ ગમે ને. લો ચા.
ઇનામ પૈસા પેદા થાય છે. નહીં ગમતું, નહીં ગમતું. ભલા આદમી પાકન ચોકન વરસાદ પડે છે તે લઈને આવ્યા છો શત્રુ. તમારા ઉપર તડકો પડે છે. હે, મેલ દો શત્રુ લઈને આયા છે વખત શત્રુ.
કહેતી હતી ને હું.
મૂકી દે, બંધ કરી દે પેલું છત્રી.
બંધ કરો. આ કોઈ ચોમાવું નહીં, લઈને નીકળી પડ્યા શત્રુ.
આપું?
ના બસ, પેલો રખડેલ જોજો.
ખબર નહીં બાપુજી, એ તો સવારનો ક્યાંય નીકળી ગયો છે. મને કે મંગળસૂત્ર આપ, વેચી મારવું છે, સાયકલ લાવવી છે.
હાલતો નહીં, હાલતો નહીં, નકર ફરી નહીં લઈ આલું. મંગળસૂત્ર વેચીને સાયકલો લાવી છે ને ગાડીઓ લાવી છે.
ગાડીનો નતો કીધું, સાયકલ કહી હતી.
સાયકલ નહીં કે ગાડી નહીં, કશું નહીં. મંગળસૂત્ર વેચવા નહીં, નકર બીજું નહીં બની આલું.
સારું ચલો, હું ઘરે જાઉં, રસોઈ બનાવવાની છે. ચાલ પેલું
આ જો બનાવો રસોઈ.
સીધું નથી રહેતો, ઘરેથી જ કહ્યું તું સાયકલ આ મૂકી દેજે છત્રી.
એ છત્રી મૂકી દેજો પાછા, ચોમામાં વખો પડે, ખબર ના પડે ને તોડી નાખશો. એકડ્યાથી શત્રુ લઈને એના ઉપર વરસાદ પડતો હોય ને ગરમી પડી જતી હોય એમ.
કાકા, મને સાયકલ ચોક જોજો હો, સેકન્ડમાં હોય તો.
મસ્તી કર, મસ્ત હોય ચાલો તો ચેકરમાં સાયકલ.
ચાલ પેલું છે, ફટાફટ રાંધવાનું મોડું થશે, પછી બાપુજી બોલશે પાછા. ચાલ ને.
એ બોલી જીજાજી, હું જોઉં છું પેલા રે જીજાજી.
એ હા ભઈલું, આ જો ને, આ ઘરે કામ કરતા જોર આવે છે, ઘરની મજૂરી કરવી નથી. બેચારા બાપુજી એકલા ખેતરમાં મથી રહ્યા છે અને એ લોકોના ત્યાં મજૂરી કરવા આવે છે. તો હમણાં પૂછતો હતો ને કે ગોવા કાકાને કે આ શું છે, ગોવા કાકાએ કયું ખાતરની થેલી છે. એ આ કટ્ટું હતું, આપણા ઘરનું કટ્ટું. એક કામ કર, ખેતરમાં જા અને બાપુજીને કહી આવ કે સંજય અહીંયા ગોવા કાકાના ત્યાં મજૂરી કરે છે.
હા. હા. હા, હું દાદાજીને તો કહી દઉં છું, પણ હું કહું છું દાદાજી મારશે જીજાજી.
મજા આવશે જોવાની. જા, એ તો પછી આવશે, પછી થઈ પડશે. તું જા ફટાફટ બોલાવતો હોય.
હા, હાલ હાલ જઉં.
હા
ગોવા કાકા, પેલી ડેન્જર સાયકલ આવે એ કેટલામાં આવે?
હા,
મારા લાંબી
ડેન્જર સાયકલ ની મને ખબર નહીં સંજય.
કાકા, પેલી રેન્જર નહીં આવતી આમ જેન્ડર વાળી, એની વાત કરો સંજુ.
રેન્જર.
એ લેખાને ખબર. તું મજૂરી કર તો સેકન્ડમાં હું તને હંકાતી કાલ ના તો બધા જીએ છે ને હોજી અને તને
રેન્જર.
રેન્જર તને સાયકલ લઈ આલી બસ.
નવીના તો 10,000 રૂપિયા તો કાકા.
સંજય, નવીના 10,000 રૂપિયા તો છે.
હા, 10,000 રૂપિયા.
તાણ કેટલા પૈસા તાર પાસે?
કાકા, કાકા મારા પાસે તો રૂપિયો નહીં.
મજૂરી હેડ, તને સેકન્ડમાં લઈ આલી છે બસ.
ઓ દાદાજી, ઓ દાદાજી, ઓય આવો ઓય.
હું છે કોમ કરવા દે કે નહીં?
ઓ દાદાજી, ઓય આવો, કોમ છે મારે.
પણ હું કોમ છે?
આવો, તમે એક વાત કહું,
આદમી કોમે કરવા નહીં દેતા.
તમે આવો તો ખરા.
શું છે, શું છે બોલો?
જીજાજી છે ને જીજાજી, ગોવા કાકાના ખેતરમાં ને લેઘાના ખેતરમાં કોમ કરી છે.
હા, કદી ના કરે, એ કોમ ચોર છે, પણ ઘરનું નહીં કરતો એ કે જતો છે કોમ કરવા?
અરે દાદાજી સાચું કહું છું, એને કોમ કરતા હતા મેં દેખાય છું ને.
સાચી વાત છે?
સાચી વાત છો, તમારી સોગન,
જો કોમ કરતો છે અરે તો એના ટોકા જુદા, અને તમે જો જૂઠું બોલ્યા ને તો તમારા ટોકા જુદા કરી દેશો.
તમારી ટોપીની સોગન.
હું ટોપીની શોખ હેડો.
લે હેડો.
આ કોમ ચોર ઘરનું નહીં કરતો અને લોકોનું કામ કરવા ગયો છે. હું હાલ જોઉં, હેડો બેસી જો, હેડો. એના ટોકા જુદા કરું આજે. ઘરમાં આવતો નહીં કોમ કરવાને, લોકોના ખેતરમાં, લોકોના ખેતરમાં.
ગોવા કાકા હજી પૈસા આલ દેજો.
અરે સંજય કીધું એટલે રેડી હોય તો તને આપી દો, તું કઈ ચિંતા કરે છે?
હા
ચિંતા કરો ફટાફટ.
લેગા ફટાફટ કરો. સાહેબ આપણે પટાઈ દઈએ.
કશો વાંધો નહીં હો.
હા ફટાફટ બધું પટાઈ દઈએ.
શું કરે છે ભાઈ? ભાઈ, હા, આ શું કરે છે તું?
ટેકો કરાવું એ તો લેગા.
બાપાને ટેકો નહીં કરવો અને હું ટેકો કરવા આવ્યો છે યાર તું? અમે હાથમાં ભાષીનો છે લે તારો.
વાગા પણ
હા, વાગતું
બાબુભાઈ રવા દો કે.
વાગા પણ
ગોબી બોલતા નહીં. ઘરમાં મજૂરી કરતા જોર આવે છે, ઓ તો ટેકો કરવા આવ્યો હું.
પૈસા લોકો કાકો 1000 રૂપિયા.
એ મારા ઘરનું નહીં ખાતો તું, મારા ઘરનું ખાતો નહીં. હું હવારના પીલા ભાગું છું, એ ઉભો રહ્યો. હે બોલ,
વાઘ વાઘ
હું વાગતું, હું વાગતું, હું વાગતું, ટોકો જુદો કરું તારો.
વાઘ
હે, ઘેર ના આવતો, ઘેર ના આવતો, એ ગણે હમુરદો
ગોવા કાકા તઈ રાખશો?
અરે ભાઈ હું બે દાડા રાખું હોય પણ આખું જિંદગી તો તને ના રાખું કે?
આવતો ના મારા ઘેર.
રાખું એ તો ઘણી વાર રીસ હતી. દોડે દોડે
આયા છે કણે?
પેલા ઘરનું ને પછી બહારનું.
જા કે લ્યા
એ બાપા, એ બાપા છોડો.
દોડ દોડ.
શું છે, શું છે? જા, ગોવા કાકો ખવડાવશે, જા જા ઈ કને.
ઓલે મેં તો જબ્બર બગડ્યા કાકા હો.
એ ગોવા કાકાની મજૂરી આવી કે મારી મજૂરી આવી લ્યા? હે
અલ્યા બાબુભાઈ ટેકો કરાવવા આવ્યો છે.
પણ ઘેર નહીં ટેકો કરાતો મને, અને તો ટેકો કરાવવાનો નીકળે છે કને.
સંજય જા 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 કે નહીં બોલ જા.
પાછો વળી જા, નકર હમણાં છૂટી જેડી આવશે.
ચીડકી જા. મેઠું મેઠું બોલજે કે હું ટેકો કરાવો ઘેર મેઠું મેઠું.
હું આમ થઈને ઘેર જતો રહું.
હા ઘેર આગળ જા.
ઘર ઘરની ભવાઈ.